અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને સવાર પડી છે આપણી બોરીવલી સ્ટેશનની અંદર. આ છે બોરીવલી સ્ટેશન. तो अभी हम ट्रेन में आ चुके हैं और हमारी ट्रेन चल पड़ी है। તો મિત્રો, ટિકિટ લઈ લીધી છે અને પ્લેટફોર્મ નંબર 5 ઉપર આવશે આપણી ટ્રેન. તો આ છે પ્લેટફોર્મ નંબર 5. મસ્ત અત્યારે બેસી ગયો છું અને જો આ થેલા અહીંયા મૂકી લીધા છે. હા, તો મિત્રો, આપણે ચર્ચ ગેટ જવાનું છે અને ત્યાર પછી ગેટ ઓફ ઇન્ડિયા બાજુ જવાનું છે ફરવા માટે. તો let's see, તમે જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. ચાલો.
તો મિત્રો, ચર્ચ ગેટ ઉપર અત્યારે આવી ગયું છું અને હવે આપણે જવાનું છે ગેટ ઓફ ઇન્ડિયા બાજુ ફરવા માટે અને ત્યાંનો વ્લોગ આપણે શૂટ કરશું, મજા આવશે. તો જો આ છે, આ લાસ્ટ સ્ટેશન છે અને તમે આનાથી આગળ ન જઈ શકો, અહીંયાથી પૂરું થઈ જાય છે. મિત્રો, આવી ગયો છું હું બસની અંદર અને આ બસ હવે ગેટ ઓફ ઇન્ડિયા તરફ જશે. જો આ બસ છે, આવી ગઈ. જો આ પાછળ દેખાય છે એવી જ બસ હોય છે. અત્યારે બેસી ગયો છું આ બસમાં. તો આપણી સીટ લઈ લીધી છે, આપણે બારી ગલે જ બેઠા છે. તમે જો.
यहाँ पे जो म्यूजियम है ना, मैं और सिस्टर्स आई थी ना मेरी, एक बैंगलोर रहती है और एक
બસ હતી જે અત્યારે અહીંયા પહોંચી છે, તો તમને બતાવું. બાપુ, બાપુ જો અહીંયા પહોંચ્યો છે. તો મિત્રો, અત્યારે મજા અત્યારે કરી રહ્યો છું. આ છે તાજ હોટલ અને આ ઓબરોય હોટલ છે. તો આ છે અને આ છે ગેટ ઓફ ઇન્ડિયા. તો મિત્રો, અત્યારે મસ્ત ફરી રહ્યો છું હું આ જગ્યા ઉપર અને મોજ આવે છે. અને થોડુંક હવે થોડુંક ચાલીએ છીએ આગળ. ગેટ ઓફ ઇન્ડિયા અને આ આખો સમુદ્ર છે. તમે જોઈ શકતા હોય છો, બોટું ને બધું છે.
તો તાજ બિલ્ડિંગ જો આવી લાગે છે, હોટલ તાજ. તો જો અહીંયાથી કેટલું સરસ લાગે છે તાજ હોટલ. બેસી ગયો છું, ડબલ માળની બસ છે. તો મિત્રો, આ બસ હવે છત્રપતિ શિવાજી ટર્મિનસ છે તે બાજુ જઈ રહી છે અને મસ્ત મજા આવી રહી છે. આની ટિકિટ છે 12 રૂપિયા. તો જો આવી બસમાં હું બેઠો તો હમણાં. तो बारिश हो रही है मुंबई में और आप देख सकते हैं कि बारिश यहाँ पे हो रही है। हमने छाता पकड़ लिया है और ये आप देख सकते हैं मुंबई का नज़ारा। તો આગળ જઈ રહ્યો છું. બસોને ચાલી રહી છે, લોકો જઈ રહ્યા છે અને જો આ છત્રી મને બહુ કામ લાગી છે અત્યારે. આવી બિલ્ડિંગો છે અત્યારે. તો મુંબઈનું આ આખરી સ્ટેશન છે. આની આગળ આ ટ્રેન ન જઈ શકે, કેમ કે આની પાછળ દરિયો છે એટલા માટે. મુંબઈ સેન્ટ્રલ છે, આની અંદર આ મેઇન છે આખું, તમે જોવો. તો આપણે આમાં સફર કરી અને મજા આવી. તો હવે આગળ જઈએ છીએ અને આ મોટી મોટી બિલ્ડિંગો તમે જોવો. મિત્રો, સિનેમા છે મરાઠા મંદિર અને જો અત્યારે મૂવી લાગેલી છે. તો ફાઇનલી પહોંચી ગયા છે અને જો આવું છે મરાઠા મંદિર.